મિત્રો, જૂનાગઢના યુવકનું લગ્નના દિવસે જ અચાનક મૃત્યુથી જૈન પરિવારમાં લગ્નનો પ્રસંગ માતમમાં ફેરવાઈ ગયો હતો. મિત્રો, જૂનાગઢમાં અજયભાઈ રતિલાલ સુરતી રહે છે અને તેઓ જૈન સંઘની બાંધકામ કમિટીમાં સભ્ય હોય જ્ઞાતિની સેવામાં કાર્યરત રહેતા હતા. તેમના 26 વર્ષીય પુત્ર હર્ષિદને અમદાવાદ નોકરી મળતા તે 8 મહિનાથી અમદાવાદ આવ્યો હતો. મિત્રો, આ દરમિયાન હર્ષિદના લગ્ન નક્કી થતાં તેમના પરિવારજનો અમદાવાદ લગ્ન માટે ગયા હતા. લગ્ન પ્રસંગ આનંદ ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો હતો અને વરરાજા હર્ષિદે લગ્નની આગલી રાત્રે મહેંદી રસમાં ભાગ લીધો હતો અને દાંડિયા રાસને પણ રમઝટ બોલાવી હતી. આ દરમિયાન શુક્રવારે વહેલી સવારે 5:45 વાગ્યે હર્ષિદને છાતીમાં અસહ્ય દુખાવો ઉપડ્યો હતો. તેની જાણ થતાં પરિવારજનોએ તાત્કાલિક તેને સારવાર માટે દવાખાને લઈ ગયા હતા, પરંતુ હોસ્પિટલે પહોંચે તે પહેલાં રસ્તામાં એટેકને કારણે હર્ષિદનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. મિત્રો, જેના લગ્ન હતા તે જ યુવકનું લગ્નના દિવસે જ હાર્ટ એટેકથી મૃત્યુ થતાં પરિવારજનોમાં ભારે શોક ફેલાયો હતો. આગલે દિવસે ખુશીના માહોલ વચ્ચે લગ્ન ગીતો ગવાતા હતા, ત્યાં મૃત્યુના કારણે લગ્નનો પ્રસંગ માતમમાં ફેરવાઈ ગયો હતો.